નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડના જીરુના બજાર ભાવ અને ભાવમાં આજે વધારો થયો કે પછી ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, તમારા મિત્રોને શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે એ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી કરીને દરરોજે દરરોજના જીરુના બજાર ભાવ અને તેના વિશેની માહિતી તમને મળતી રહે. આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો પાટડી 3500થી 3890, જેતપુર 2711થી 3931, રાજકોટ 3525થી 3944, ઢીમા 3100થી 4000, હળવદ 3300થી 3940, બાબરા 3180થી 3940, જામજોધપુર 3350થી 3910, અમરેલી 3560થી 3840, મોરબી 3200થી 3820, હિંમતનગર 2000થી 3000, સાવરકુંડલા 3600થી 4001, ધાનેરા 2700થી 3770, ઊંઝા 3200થી 4190, ગોંડલ 2851થી 4041, વાંકાનેર 3110થી 3940, હારીજ 3580થી 4036, જૂનાગઢ 3800થી 3800, ડીસા 3811થી 3901, વિરમગામ 3574થી 3846, વારાહી 3712થી 3864, વાવ 3651થી 3916, અંજાર 3810થી 3830, પીલુડા 3400થી 4051, થરાદ 2701થી 4080, થરા 3600થી 3760, કડી 3500થી 3600, જસદણ 3000થી 3990, મહુવા 3630થી 3630, દિયોદર 3730થી 3881, જામનગર 3200થી 3990, નેનાવા 3100થી 4000, પાટણ 3500થી 3984, સમી 3875થી 3875. તો મિત્રો, આ હતા આજના તાજા જીરુના બજાર ભાવ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા જે મિત્રો અને સગા સંબંધીઓ છે એમને સુધી શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.